laalo: કૃષ્ણ સદા સહાયતે. 2 અઠવાડિયા પહેલા આવેલી આ ફિલ્મે બોક્સ ઓફિસ પર બહુ સારું પ્રદર્શન નથી કર્યું, કારણ કે એનું 2 વીકનું બોક્સ ઓફિસ કલેક્શન છે લગભગ 55 લાખ રૂપિયા. પરંતુ માઉથ પબ્લિસિટી અને અન્ય રીતે એ film ખૂબ સારી લોકચાહના મેળવી રહી છે, એટલે મેં પણ ગઈકાલે આ film જોઈ. મેરે પાસ માં હૈ cinema. ફિલ્મની વાત કરીએ તો એક રિક્ષા ડ્રાઈવર એક અગમ્ય કારણોસર એક ફાર્મ હાઉસમાં અટવાઈ જાય, ફસાઈ જાય, ટ્રેપ થઈ જાય અને પછી શું, એની દીકરી, એની પત્ની, એના મા બાપ, સાસુ સસરા, પોલીસ અને કૃષ્ણ, આ બધાને ફરતે મૂળ વાર્તા. પરંતુ આખી વાર્તા લાલજી લાલાની, કે જે રિક્ષા ડ્રાઈવર છે. સ્ટોરી એટલે કથા બહુ સરસ છે, પણ પટકથા અને સંવાદમાં જે ફિલ્મને ઊંચાઈ મળવી જોઈએ એ મળતી નથી. દિગ્દર્શન સારું પણ ઉચ્ચ કોટીનું નહીં, અને સિનેમેટોગ્રાફીનું પણ એવું જ કહેવાય કે વિઝ્યુઅલ સ્ટોરી ટેલિંગમાં જે દ્રશ્યો સર્જાવા જોઈએ એમાં કચાશ લાગે. પણ પ્રયત્ન બધાનો જ, તમને ઉલ્લુ બનાવવાનું જરાય નથી. એક બહુ જ પ્યોર મેકિંગનો તમને અનુભવ થાય. ફિલ્મના સર્જકોની વાત કરીએ તો અંકિત સખિયા આ ફિલ્મના દિગ્દર્શક છે અને લેખક છે. વિક્કી પૂર્ણિમા, અંકિત સખિયા અને કૃષ્ણાંશ વાઝા. અને મેનિફેસ્ટ ફિલ્મ્સ અને જય વ્યાસ પ્રોડક્શનના નિર્માણ હેઠળ આ film બની છે, જેના મુખ્ય કલાકારો છે કરણ જોશી, રીવા રચ અને સુહદ ગોસ્વામી. કરણ જોશી લાલાના પાત્રમાં, લાલિયો પરમારના પાત્રમાં જામે છે, પરંતુ મને એવું લાગ્યું કે એ આખું જે અભિનયનો ગ્રાફ છે એ બે એક્સ્ટ્રીમ ઉપર છે. કેટલાક દ્રશ્યમાં એ બહુ જ ચીલા ચાલુ લાગે અને કેટલાક દ્રશ્યમાં તમને એ મનમોહક લાગે. એટલે મને એવું લાગે છે કે લો બજેટ film મેકિંગ જે ટીમ છે મેકર્સની એ થોડી ઓછી જાણીતી અથવા ઓછી અનુભવી હોવાને કારણે અને કદાચ રિહર્સલ અથવા ટાઈમની પાબંદીને કારણે કેટલાક દ્રશ્યો જેટલા જામવા જોઈએ એટલા જામતા નથી. બીજું કે પહેલો હાફ થોડો લાંબો છે, વચ્ચે પેલી મૂર્તિ ચોરીનો ટ્રેક પણ ઘૂસે અને છેલ્લે પાછો એ ટ્રેક અટવાઈને ક્યાં ઉલવાઈ જાય એની ખબર નથી પડતી. પણ મૂળ વાત તો જુનાગઢ અને દ્વારકામાં જે કૃષ્ણના અંશો છે એને સમજવાનો, પામવાનો, જોવાનો એક સક્ષમ પ્રયત્ન કરાયો છે.
મારી દ્રષ્ટિએ સારી film જોવી હોય, થોડોક કંટાળો આવશે કદાચ. આ ફિલ્મનો પહેલો હાફ થોડોક નાનો કરીને આ ફિલ્મને 2 કલાકની મર્યાદાની અંદર લઈ ગયા હોત, 1.75 કલાકની આજુબાજુ, તો આ film વધુ પ્રભાવક રહેત. છતાંય એક વસ્તુ કહીશ આ film માટે કે આ film એ ગુજરાતીમાં સારી film બનાવવાનો એક સખત પ્રયત્ન છે. અનુભવ, નાણાં, સમય અને સંજોગોને કારણે ઉત્કૃષ્ટ કૃતિ નથી બનાવી શક્યા, પણ આ film ચીલાચાલુ કૃતિ પણ નથી. અને એનું પ્રમાણ છે કે 3 વીકમાં લગભગ 55 લાખ રૂપિયાનું બોક્સ ઓફિસ કલેક્શન થયું છે. એટલે બહુ જ સ્પષ્ટ છે કે 2, 5, 10 લાખમાં સમેટાઈ જતી ફિલ્મોની કમ્પેરિઝનમાં આ film ખૂબ સારો પ્રયત્ન છે.
मेरे पास माँ है cinema.